મારું નામ પટેલ રામચંદભાઈ મગનલાલ. મારે રાઈટ પગે, જમણા પગે સમજો દસ ફૂટ જવું હોય મારે તો દસ ફૂટ ચાલી નતો. મને એક મારા મિત્ર અમદાવાદમાં ડૉક્ટર છે, એમને મને સલાહ આપી કે મારા એક મિત્ર ગોપાલભાઈ દેસાઈ છે, એમને બતાવો શું સલાહ આપે. પછી એમણે કીધું આની અંદર આપણે એક પ્રોસેસ છે જેલી ભરવાની. મેં જ્યારે જેલી ભરાઈને અહીંથી નીકળ્યો હું પાલનપુર જવા, બે ત્રણ ચાર દિવસ થયા એટલે ધીરે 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 ઓછો થવા લાગ્યો અને આ લગભગ દસથી પાંચ દિવસ થયા ત્યારે દુખાવો સંપૂર્ણ નાબૂદ થઈ ગયો. આ ઢીંચણના પ્રોબ્લેમ થયો એ પહેલાં મને ખભાની પ્રોબ્લેમ હતી કે મારા શરીરથી છ ઇંચ જ હાથ અધ્ધર થતો. એના પછી આ જ જેલીની પ્રોસેસ મેં અહીંયા ડૉક્ટર ગોપાલભાઈ દેસાઈ સાહેબ પાસે કરાવી. એ પછી અત્યારે મારો હાથ આટલો હાઈટ ઉપર જાય છે અને દુખાવો સંપૂર્ણ નાબૂદ થઈ ગયો. એટલે મને વિશ્વાસ થયો, એટલે હું પગની જેલી પણ અહીંયા જ ભરાવી. જેલી ભરાયા પછી અત્યાર સુધી મને એમ લાગે કે મારે ઢીંચણમાં કોઈ તકલીફ જ નથી, ચાલું છું. એટલે ખરેખર તો આ પ્રોસેસ જે છે ને એ ઓપરેશન કરતો the best. પલાળક ચાલ્યો, હું ફર્યો બધો, ત્યાં અંદર સ્નાન કરવા પણ ગયો, પણ મને કોઈ જાતનું કે એનો ચાલી મારે હેરાન થવું પડે કે દુખે છે કે આ તે કોઈ પ્રોબ્લેમ નહીં.